કાપોદ્રા પોલીસે દેશી કટ્ટા અને જીવતા કારતુસ સાથે બેને પકડી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી દેશી હાથ બનાવટના બે કટ્ટા, ત્રણ કાર્ટીઝ અને મોબાઈલ અને રિક્ષા મળી 3.20 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે આરોપીઓ પાસેથી દેશી હાથ બનાવટના બે કટ્ટા, ત્રણ જીવતા કાર્ટીઝ અને મોબાઈલ અને એક રિક્ષા મળી 3.20 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે છોટુ કલ્યાણસિંહ કુશવાહા, મોનુ અજયપાલ કુશવાહા અને સત્યેન્દ્રસિંહ રણવીરસિંહ કુશવાહાની ધરપકડ કરી છે. આરોપીઓને દેશી હાથ બનાવટના કટ્ટા આપનાર તથા મંગાવનાર વિજય કુશવાહા અને અંઠની નામના બે આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. હાલ પોલીસે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતની કાપોદ્રા પોલીસે દેશી હાથ બનાવટના કટ્ટા અને જીવતા કારતુસ સાથે ત્રણ શખ્સોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે 3.20 લાખથી વધુનો મુદ્દામાલ આરોપીઓ પાસેથી કબજે કર્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આરોપી દેશી કટ્ટા સાથે 840 કિલોમીટરનું અંતર અલગ અલગ વાહનોમાં કાપી સુરત પહોંચ્યો હતો.
કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MB અવસુરાના સૂચના અને માર્ગદર્શન હેઠળ સેકન્ડ પોઈન્ટ શ્રી MR Solanki તથા સર્વેલન્સ સ્ટાફના PSI Shri AL Pandya તથા સર્વેલન્સ સ્ટાફના અન્ય પોલીસ માણસોને મળેલ બાતમી હકીકતના આધારે તેઓ પોસ્ટે વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન તેઓની બાતમી હકીકતવાળી એક ઓટો રિક્ષા આવતા એ ઓટો રિક્ષાને ઊભી રાખી તેને ચેકિંગ કરતા અને સઘન ચેકિંગ કરતા રિક્ષાની અંદર બેઠેલ ત્રણ ઈસમો પાસેથી દેશી બનાવટના કટ્ટા નંગ 2 તથા જીવતા કાર્ટીજ નંગ 3 તથા 3 મોબાઈલ અને ઓટો રિક્ષા મળી કુલ્લે કિંમત રૂપિયા 3,20,000 જેટલો મુદ્દામાલ હસ્તગત કરવામાં આવેલ છે. અને આ અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ હેઠળનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ સર્વેલન્સ સ્ટાફના પોસબ શ્રી AL Pandya સાહેબ નાઓ કરી રહેલ છે. આ ઉપરોક્ત આરોપીઓની જે ધરપકડ કરવામાં આવેલ છે તેઓની પૂછપરછ દરમિયાન એવી હકીકત ખુલવામાં પામેલ છે કે આગામી નવરાત્રિ તથા દિવાળીના તહેવારો આવતા હોય અને તે અનુસંધાને તેઓને કોઈ સારી એવી ટીપ મળે તો મોટો કોગ્નિઝેબલ ગુનો કરવાની યોજના હતી અને આ અનુસંધાને અન્ય બે આરોપીઓને પણ વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે.